માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની Gujarat ગાંધીનગર બોર્ડ દ્વારા 11 માર્ચથી 26 માર્ચ સુધી યોજાનાર પરીક્ષાને લઈને Banaskantha શિક્ષણ વિભાગ સજ્જ બન્યું છે, જેમાં ધોરણ 10ની 5 ઝોનમાં પરીક્ષા યોજાશે. 66 કેન્દ્રો પર 49,977 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. ત્યારે 12 વિજ્ઞાન પ્રવાહમાં પાલનપુર અને ડીસા 2 ઝોનમાં 6 કેન્દ્રો પર 5,790 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. જ્યારે 12 સામાન્ય પ્રવાહમાં 36 કેન્દ્રો પર 27,870 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આમ જિલ્લામાં ધોરણ 10 અને 12માં મળીને કુલ 83,637 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવાના છે. ત્યારે પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા તમામ બિલ્ડિંગમાં સીસીટીવી કેમેરાની બાજ નજર પણ રાખવામાં આવશે અને પરીક્ષા યોજવામાં આવશે.
સમગ્ર Banaskantha જિલ્લાની અંદર કુલ 7 ઝોનલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવેલી છે. દસમાની અંદર કુલ 49,977 બાળકો પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહની અંદર 27,870 બાળકો પરીક્ષા આપી રહ્યા છે અને 12 સાયન્સની અંદર 5,790 બાળકો પરીક્ષા આપી રહ્યા છે. સમગ્ર પરીક્ષાનું સુચારુ સંચાલન થાય એ માટે જિલ્લા કક્ષાએ માન્ય કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષ નીચે અને બોર્ડ ગાંધીનગરના માર્ગદર્શન નીચે એક પરીક્ષા સમિતિનું રચના કરવામાં આવેલી છે, જેની મિટિંગ અંતર્ગત સમગ્ર અધિકારીઓનું જિલ્લાનું સંકલન કેવી રીતે કરવું એની આખી બેઠક વ્યવસ્થા નક્કી કરી એનું સુચારુ સંચાલન થાય એ માટે દરેકને માર્ગદર્શન અને સહકાર મેળવવામાં આવી રહ્યો છે. તમામ પરીક્ષા કોઈપણ ગેરરીતિ ન થાય અને સારા વાતાવરણમાં યોજાય એ માટે સ્થળ સંચાલકોની મિટિંગ પણ પૂર્ણ કરવામાં આવેલી છે. આગામી સમયમાં એ અંતર્ગત સરકારી પ્રતિનિધિની પણ બેઠક કરવામાં આવી રહી છે અને 11 કાઉન્સેલરોની નિમણૂક કરવામાં આવેલી છે, જે બાળકોને સતત માર્ગદર્શન પણ આપી રહ્યા છે. આ અંતર્ગત કચેરીની અંદર એક કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલી છે. કંટ્રોલ રૂમ લગત 2 ક્લાસ 2 અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે અને સમગ્ર જિલ્લાની અંદર વહીવટી પ્રશ્નો કે બીજા શૈક્ષણિક પ્રશ્નો હોય તો કંટ્રોલ રૂમથી તમામને માર્ગદર્શન આપી એમનો મૂંઝવણનો ઉકેલ આવે એ માટે સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
અયોધ્યામાં રામ મંદિર બન્યા બાદ વડાપ્રધાન